Chhotaudaipur જિલ્લાના ગામડાઓમાં પાકા રસ્તાના અભાવે સગર્ભા મહિલાને પ્રસુતિની પીડા ઉપડતા મુખ્ય રસ્તા સુધી ચાલતા લઈ જવામાં આવી. વિકાસના મોટા બણગા ફૂંકતી સરકારના દાવાઓ પોકળ સાબિત થયા. નસવાડી તાલુકાના અંતરિયાળ અને ડુંગરાળ વિસ્તારમાં આવેલ કુકરદા ગામના ડુકટા ફળિયામાં રસ્તાના અભાવે એકસો આઠ પહોંચી શકી ન હતી. પાકા રસ્તાના અભાવે એકથી દોઢ કિલોમીટર કાચા અને પથરાળ રસ્તાથી મુખ્ય રસ્તા સુધી ચાલતા લઈ જવામાં આવી. કુકરદા ગામના ડુકટા ફળિયામાં જવા માટે કાચો અને પથરાળ રસ્તો હોવાથી એકસો આઠ પહોંચી શકતી નથી. સરકાર છેવાડાના માનવી સુધી વિકાસની મોટી મોટી વાતો કરે છે, પરંતુ વિકાસ હજુ આદિવાસી વિસ્તારમાં પહોંચ્યો જ નથી. એક વર્ષ અગાઉ આ જ ફળિયાની મહિલાને જોડીમાં લઈ જતો વિડીયો વાયરલ થયો હતો. આ પ્રસૂતા મહિલાને ખાનગી વાહનમાં ગરુડેશ્વર સરકારી દવાખાનામાં સારવાર અર્થે ખસેડવામાં આવી છે. Bureau report, Satyanirbhay News Channel.